ડભોઈ તાલુકાના તરસાણા ગામે આવેલા પૌરાણિક ગેબનશા પીર દરગાહના ઉર્સ પ્રસંગે હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓએ આસ્થાથી માથું ટેકવી પીર વલી ગેબનશાહ પીર દરગાહના દર્શનાર્થે હાજરી આપી હતી. લોકો ગેબનશાહ પીર દરગાહે પોતાના દુઃખ દર્દોની માનતા માની હંમેશા પીરની દરગાહનો આશરો લેતા હોય. દરગાહનો ઉર્સ હોવાથી મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા. ગેબનશાહ પીર દરગાહનો મેળો ભરાતો હોય દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દરગાહના દર્શનાર્થે આવી ઉર્સના સામેલ થઈ પોતાની મનોકામના પરિપૂર્ણ કરવા સાથે જાતને ધન્ય બનાવે છે. ગેબનશાહ પીર દરગાહના ઉર્સ પ્રસંગે રાજપીપળાના વાડા સૈયદ સુબહાની બાપુ નેક ફરઝંદ ઝેદબાવાએ હાજરી આપી હતી. સાથે તરસાણા ગામના આગેવાનો ઇસ્માઇલભાઈ શેખ, સિરાજભાઈ, ઇમામભાઈ, સબીરભાઈ, ઇમામભાઈ, સલીમભાઈ, જહીરભાઈ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. જેમાં દૂર દરગાહ પર દર્શનાર્થે આવતા હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તે રીતે વ્યવસ્થા કરવા સાથે દર્શન માટે સુચારુ આયોજન કરી સુંદર આયોજન પણ કરવામાં આવે છે. ગેબનશાહ પીર દરગાહ પર આવતા જરૂરિયાતમંદ દીન દુખિયાઓને શ્રદ્ધા અને આસ્થા સાથે આંખોના દર્દ, શરીરમાં ગાંઠ થવી, નિસંતાન દંપતી તેમજ ધંધા રોજગાર માટે ભારે આસ્થાપૂર્વક પોતાની માનતા લઈને આવતા તમામની માનતા પૂર્ણ થાય છે.